જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં. અને હવે લગન બગન પતી ગયા, અવસર પ્રસંગ બધા પતી ગયા, થોડા થોડા બાકી છે પાછળ. અને આજે બ્લોગ બનાવવા માટે અંકિતભાઈ આજ સવારથી સવારના ખેતીકામ જે આપણે તમે બાજરીના ને બધા બ્લોગ જોયા હતા, તો અંકિતભાઈ પાણી વળ્યું હતું તો પોણતમાં ગયા હતા અને બે દિવસ કામ કર્યુંમાં થોડા બીમાર પણ પડી ગયા. તો આજે સાંજના સમયે સાંજના વાગી ગયા છે પાંચ અને અમે વિડીયો શૂટ કરવાનું કરી રહ્યા છીએ. જો મારી પણ તબિયત નરમ થઈ ગઈ છે, ઉધરસ આવે છે, શરદી, આ ઠંડુ પાણી લગ્નમાં બધું આડવડું પીધું ખાધું અને કહેવાય કે બોડી આપણી એ પ્રમાણે ટેવાયેલી હોય અને પછી એમાં થોડો બદલાવ થાય એટલે તબિયતમાં અવશ્ય બદલાવ થાય. એટલે હું તો એક જ વસ્તુ સજેસ્ટ કરું છું કે ગમે તે અવસર પ્રસંગમાં જાઓ તો ધ્યાન રાખજો આ રીતે. અને અમારા તનીષભાઈ આજે આવી ગયા છે વિડીયો શૂટિંગ માટે. જો કુનાલીને બે તનીષભાઈ, તનીષભાઈ કઈ દોડો. જય માતાજી.
જય માતાજી, જય શ્રી જય શ્રી આપતા ઈતુ તે રાતા યોત.
હા, તનીષભાઈ કેવું મસ્ત બોલે છે, જય માતાજી, જય શ્રી રામ. આપણી ચેનલ LIFE_STYLE_VLOGS અમારા તનીષભાઈને બધું આવડી ગયું છે સરસ મજાનું. તો હવે અમે જઈ રહ્યા છીએ ખેતરમાં, અંકિતભાઈને બે અંકિતભાઈ આવી ગયા છે, નાવા બાવાનું બાકી છે તો અમે જઈએ છીએ ખેતરમાં. તો અમારા એક જયેશભાઈએ જે બોર તમને આગળ બતાવેલો જયેશભાઈનો, ને એમને વાવી છે ચોળી. તો અંકિતભાઈ કહે કે ભાઈ ચાલો આજે ચોળીનો વિડીયો શૂટ કરીએ. તો મેં કીધું ચાલો, કારણ કે આપણે બ્લોગ જ બનાવવાના, બીજું તો મંદિર દર્શન પણ ચાલુ રાખીશું અવશ્ય, પણ ઘરે હોય તો આવા ખેતરના બ્લોગ મૂકીશું. જુઓ ઉધરસ પણ આવે છે, તબિયત નરમ છે, છતાં પણ બ્લોગ તો બનાવવો પડશે. તો ચાલો મળીએ આપણે. ફાઇનલી નીકળી ગયા હતા ઘરેથી વિડીયો બનાવતા બનાવતા, પણ રસ્તામાં એક સબસ્ક્રાઈબર મળી ગયા તો અમે એમને બતાવ્યા નથી. અને જો અમે આ રસ્તેથી ઘણીવાર નીકળ્યા છીએ, પણ હવે જો આંબળા જે કહેવાય આપણે ફરી પાછા લીલાછમ થઈ ગયા છે અને ફરી પાછું સિઝન આવશે એટલે આંબળાનો પાક તૈયાર થઈ જશે. અને ફરીથી સબસ્ક્રાઈબરો તમે આવજો, અમે અમારા તરફથી આંબળા ખવડાવીશું. જુઓ આ રોડ છે અને આ દેખાય ને બાજુમાં ચોળી. એક વખત જે છોકરો અંકિતભાઈની સાથે વિડીયો બનાવવા માટે આવેલો, એ છોકરાના પપ્પા એટલે એના કાકા ને પપ્પા અને દાદાને બધાને વાવેલી છે ચોળી. તો આપ જુઓ આજે અમારા બ્લોગમાં કે ચોળીનો પાક કેવો હોય, જેને જોયો હોય એને ખબર હોય, ના જોયો હોય એને બતાવીએ. તો બન્યા રહો વિડીયોમાં. અમે અને અમે આવ્યા તો અમને દેખાય છે કે કંઈક મંડપ જેવું બાંધી રહ્યા છે, બરોબર. તો મંડપ જોઈએ, અચ્છા ચલો મને યાદ આવી ગયું. બોર ઉપર કહેવાય કે એમને એક નાનો એવો હવન રાખેલો છે. આપણે છીએ સનાતન ધર્મમાં રહેવાવાળા, તો દેવી દેવતાઓને માનવાવાળા, અને કહેવાય કે શું કહેવાય, સનાતન ધર્મમાં આપણે આ બધું કરતા હોય, માતાજીની રમેણ કરતા હોય, હવન કરતા હોય. અહીંયા નાનો હવન એટલે કે સોપારી હવનનું આયોજન છે, મને એવા સમાચાર મળ્યા હતા. તો તમને બતાવી દઉં જગ્યા કે આ જગ્યાએ રાખેલો છે સોપારી હવન. અમારે પરમિશન લેવાની જરૂર નથી, અમારે વિથ પરમિશન કે પરમિશન, કારણ કે અમારા મિત્ર જ છે અને છોકરો પણ આગળ અમારા બ્લોગમાં આવેલો છે, બોલેલો છે. તો જો રાકેશભાઈ નો ટેમ્પો અને ગાડી લઈને આવી ગયા છે અને સરસ મજાનું અહીંયા ચોખ્ખું કરેલું છે. અને જયેશભાઈના મમ્મી, રાકેશભાઈના મમ્મી બધા આવી ગયા છે. અને જુઓ બાજુના ખેતર અત્યારે ખાલી પડ્યા છે. તો જો સામે જે છોકરો દેખાય ને એ વચ્ચે આપણા બ્લોગમાં બોલેલો. અને મંડપ પણ જયેશભાઈ બાંધી દીધો છે. મંડપ આપણે ઠીક છે, એમના જે તે કરતા હોય, એમના બેનને બધા છે, કંઈ વાંધો નહીં, અમારા બેન પણ છે. તો અમારા દાદુભાઈ ડાયાબા પણ, જયેશભાઈ પણ બેસો બેસો બાંધેલી છે. અંકિતભાઈ આવી જાઓ. તો જે પ્રમાણે આપણે કહ્યું હતું એ પ્રમાણે જુઓ, આ છે ચોળીનો પાક અને હજુ પાક આવ્યો નથી. નાનું નાનું મતલબ નિંદામણ કરીને જો આ રીતે ખેડૂત ખેતી કરતો હોય છે, નિંદામણ કરીને બહાર નાખી દે છે. કોઈ ખેડૂત લારી લઈને જઈ રહ્યા છે, અવાજ આવે છે ખળાફળાટ ખળાફળાટ. અને જો થોડું થોડું મતલબ ઉગ્યા છે છોડ, પણ આ જે દેખાય ને એટલામાં ચોળી વાવેલી છે, બાજુમાં ઘાસ છે આ ભેંસું માટે. અને નીલ પટેલ જે આગલા વિડીયોમાં સનાભા અમારે આવ્યા, કહે છે કે અહીંયા શું કરો છો, પણ અમે કહીશું કે ભાઈ અમે આજે વ્લોગ બનાવવા માટે આવ્યા છીએ. અને જો અંકિતભાઈના મિત્ર છે આવી ગયા. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. એમને હવનનું આયોજન કર્યું છે, તમે સાંભળ્યું આગળ. કાલે જો એવું લાગશે તો આપણે એક હવનનો અહીંયા વ્લોગ બનાવી દઈશું, બરોબર. જો એક નાનો સબસ્ક્રાઈબર આવી રહ્યો છે અમારો, <laughs> એ પણ અમારા વિડીયો જોવે છે. તો મળીએ કોક આગળના નવા એક વિડીયોમાં, આવતીકાલે નવા કોઈ વ્લોગમાં. કાલે વિચારીશું ક્યાં બનાવો, શું કરવું. તો જોતા રહો મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGS. જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મારી યુટ્યુબ ચેનલને સપોર્ટ કરજો. અને અમારે ખાસ સબસ્ક્રાઈબરોને વિનંતી કે ભાઈ અમારો વોચ ટાઈમ ચાલતો નથી, અંકિતભાઈનું એવું કહેવું છે, તો અમારા વિડીયો તમે અચૂક જોજો અને વોચ ટાઈમ પૂરો થાય અને અમારા યુટ્યુબની અર્નિંગ ચાલુ થાય, તમને એવું લાગતું હોય કે ખરેખર અમે સારા વિડીયો બનાવીએ છીએ. અને બીજા મંદિર દર્શન, કારણ કે ખર્ચ પાડીને મંદિર દર્શન જવા માટે એટલા અમે કેપેબલ છીએ નહીં અત્યારે. યુટ્યુબની અર્નિંગ ચાલુ થાય પછી અમે એવા બધા બ્લોગ બનાવીશું. તો આજના વિડીયોમાં આટલું. જય માતાજી.